તમને ખબર હે, લગન પછી છે ને પતિ પત્નીની બધી વસ્તુ અડધી અડધી થઈ જાય.
પણ એક વસ્તુ રહી ને એ હંમેશા પતિની જ રહે.
કઈ?
ભૂલ.
સહી પકડે હે. ક્યાં ગયા તા?
જ્યોતિષને હાથ બતાવવા ગયો હતો.
તે હું કીધું એમને?
આકાશના ગ્રહ કરતા આજુબાજુના ગ્રહ જાજા નડે.
લાવા દો ને હવે.
હાલો હાલો બધા પત્તા રમવા હાલો.
ઠો ઠો.
ગધા ચોર, ગધા ચોર.
માવા ચોર, માવા ચોર.
આ ફિરકી આપણી જો પરફેક્ટ.
પાડ દે, પાડ દે, મારા બધા છતા પાડ દે.
બધા એક આનામાં જ ભર્યા લાગે.
હા, આમ જો પાકી ડોન.
એટલે પણ મમ્મી બીજી ગેમ રમી, આ તો તીન પતિ નથી રમતા.
આ કોકના પતા જોવે.
પણ મારો વારો બાકી છે.
મારા છોકરાને બિચારાનો વારો કટ થયો ને તોય કઈ ન બોલ્યો, ભોળો છે. આઈન બાપા જેવો નથી, મારા જેવો છે.
આ ઝાડ કોણ હોય તું આમાં?
આને ઝાડ કહેવાય.
બા ગોદરે કોઈ દી પત્તા નથી રમી. આને ઝાડ નો કહેવાય, ફલ્લી કહેવાય, ફલ્લી.
એલી તું બહુ ગપ ગોયા કરે છે, નથી રમવું મારે.
નથી રમવું મારે, નથી ચીટિંગ જ કરે.
માંડ જીતતો તો હરવી દીધો.
આ ઓલું ઓરેન્જ ફ્રૂટ છે, એના ઉપરથી ઓરેન્જ કલર નું નામ પડ્યું હશે કે ઓરેન્જ કલર ના નામ ઉપરથી ફ્રૂટ નું નામ ઓરેન્જ પડ્યું હશે? આ તમે ચશ્મા પહેર્યા એના ઉપરથી યાદ આવ્યું. આ ભગવાને કેવા સરસ કાન આપ્યા, ચશ્માની દાંડી રહી જાય, કાન જ ન તો દાંડી ક્યાં રાખે?
હા, ભગવાને રચના તો સારી કરી, પણ એક તારી ખોટી રચના કરી નાખી.
જો ભગવાનનું મિકેનિઝમ કેવું હોય, આંખ આપી, એની નીચે નાક, એની નીચે હોઠ અને ઉપર મગજ. મગજ તમારા હાથને ઇન્સ્ટ્રક્શન આપે ભૂખ લાગી છે, એટલે હાથ કોળીઓ કોળીઓ હાથમાં લે, પછી આંખ એને જોવે કચરો નથી, પછી નાક ઊંઘી લે ને પછી મોઢું ખાય. હવે તમે વિચારો કે આંખ વાંહે આપી હોત, મોઢું અહીંયા આપ્યું હોત, તો પેલા દેખાડવા જાય, પછી હુંઘાડવા જાય, પછી ખવડાવવા જાય, કેટલું અઘરું પડે. ઓલી ઝેરની બોટલ હોય એમાં એક્સપાયરી ડેટ આપી હોય, બરોબર? તે ડેટ એક્સપાયર થઈ જાય પછી ઝેરની અસર વહી જતી હશે કે વધારે ઝેરી થઈ જતું હશે?
અત્યારે બોટલ તું લેતા, અત્યારે નતર ભેરવીને તને પીવડાવી દઉં.
ઝેરનું મારા કરતા બીજા ઉપર ટ્રાય કરું તો વધારે સારું રહેશે.
આ વાત ખબર છે તને?
મને થોડી ખબર હોય શું?
હરેક સક્સેસફુલ વ્યક્તિની પાછળ છે ને સ્ત્રીનો હાથ હોય, અને હરેક સક્સેસફુલ છોકરીઓની પાછળ છે ને ઝોમેટો સ્વિગી વાળાનો હાથ. કામેથી આવ્યા તરત ઓર્ડર કરી દીધો.
ખાઉં કે મૂકી દઉં?
મૂકી દે, અમથું શરીર ઘટાડવાની જરૂર છે.
જો છે ને નકટી.
તમને ખબર હે, હું રોજ ભગવાનને પ્રાર્થના કરું.
હે, શું પ્રાર્થના કરે?
હું ભગવાનને રોજ પ્રાર્થના કરું કે તમે મારા વરને બહુ બધા પૈસા દેજો.
પણ ભગવાન બધા પૈસા મને દઈ દેશે તો તું શું કરીશ?
પછી તમારા પૈસા તો હું જ લઈ લઉં ને બધા.
એ ઘરમાં તું કઈ ભાષા બોલેસ?
હું ગૂંગી રહું ઘરમાં.
કાં વળી?
હું એ કઈ ભાષાનો ઉપયોગ કરું ને તો લપ થઈ જાય. આ તમે અમારા ઘર પાસે પાણી ન આવવા દેશો. હું હવે હમણાં જ વાળીને ગઈ છું. આ કાલે તમે ઉપરથી હેઠે કચરો નાખ્યો તો બધું અહીંયા આવીને પડ્યો, બધું મારા ઘરમાં ઉડીને આવ્યું. ઓલા ભાઈ હે ને 3-4 દી થી અહીંયા આટા મારે છે, ખબર નહીં કેમ. કાલે આવે ને તો પૂછું, જો આખું ગામ ભેગું કરું. ઓલા ઘર છોકરી એકલી હે ને, કોક છોકરો ગયો. હું જોતી આવું શું છે. કેમ ગયા? મેં જોયું હવે તમારા ઘર ખાંડનો કટો આવ્યો, મારે ખાંડ ખૂટી ગઈ, થોડી ખાંડ આપો.
એલા એ પડી જઈશ.
શાંતિ રાખો ને, જોવું પડે, ધ્યાન રાખવું પડે બધાનું. સામેવાળાની છોકરીની હગાઈ છે ને, બધા જમવા જાય, મને પેટનો દુખાવો, મારે જમવા નથી જવું, વાયદો નકર બધા આપણા ઘરમાં કરશે. ખાલી ખોટું કોક આપણા ઘરે આવીને પંચાયત થઈ, મને પંચાયતમાં રસ જ નહીં.
શું તમારા ઘરમાં પણ આવો સીસીટીવી કેમેરો છે? અરે તારા વગર દી ટૂંકા પડે છે, ક્યારે આવીશ પિયરની પાછી?
પણ હજી મને જવા તો દો.
એટલે આ તો ઘરવાળી ફોન રાખી ગયો. એની તારે આવકનું સાધન શું છે?
તબલા.
પણ તને કોઈ દી જોઈ નહીં તબલા વગાડતા.
એલા લોકો મને તબલા નો વગાડવાના જ પૈસા દે, દર મહિને 30,000 કમાવું.
તો તો વિચારું ગિટારનો ધંધો ચાલુ કરી જ દઉં, તરી નહીં તો 15 તો નાખી જ દે માણસો.
ગિટારનું તું ચાલુ કરી દે, હું કેસિયાનું ચાલુ કરવાની છું સાઈડમાં. આપણે આખું ઓર્કેસ્ટ્રા ભેગા થઈને ખોલી નાખશું.
પેલા ગામ મુકાવીશ તું આમ રેવા નહીં દે કોઈ.
હા, તું તાર ચિંતા ન કરતી હો. એ હા, બાય.
એટલે શું થયું, કેમ આટલું બધું વિચારે છે?
એટલે હું દુખી હતી એટલે મેં મારા બેનપણીને ફોન કર્યો કે મારો મૂડ હારો થઈ જાય એની હારે વાત કરું તો. એને ફોન કરીને મને ખબર પડી કે મારથી વધારે દુખી તો ઈ છે. 15 મિનિટ એને સાંત્વના આપતા થઈ મને, અને પછી મારે એને છેલ્લે કેવું પડ્યું, ચિંતા ન કરીશ, હવ હારાવાના થઈ જશે. હવે મેં 500 ટ્રાન્સફર કર્યા, ચોકલેટ ખાઈ લે ને રાજી થઈ જાય.
થયું તું હું તને?
ઈ યાદ નથી મને કે મેં એને હું કામ ફોન કર્યો.
તારે આવા દુખી થઈને ફોન ન કરવા, તારા ફોન મને 500 રૂપિયામાં પડે. તારા બેનપણાને 500 ટ્રાન્સફર કરે.